નમસ્કાર મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા અમુક એની જે પરીક્ષાઓ લેવાય છે એમાં ખાસ બહુ ચેન્જીસ કરેલા છે, એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાનું છે. બરાબર છે? ગયા વર્ષે તમે તલાટીની પરીક્ષા કેવી આપેલી અને એનો સિલેબસ શું રહી ગયો? જો તમે મુખ્ય સેવિકાની પરીક્ષા આપેલી છે તો એનો સિલેબસ શું હતો? હવે મુખ્ય સેવિકાવાળા કહેશે કે મેં તો ગયા વખતે એકસો દોઢસો માર્ક્સનું જો પેપર આપેલું, તો અબ ક્યુ દોઢસો? આ ચેન્જીસ છે પરીક્ષાઓ માટે. બરાબર છે? જો તમે આપણા વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં. કોનો? આપણા વિડીયોને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવાનું, ફટાફટ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેવાનું અને માહિતી લેતા જવાનું. બરાબર છે? મે મહિનામાં આવેલું છે. બરાબર છે? આખું સંપૂર્ણ માહિતી હું તમને જણાવું છું. બરાબર છે? પંદર મેના દિવસે જે આ નોટિફિકેશન છે એ આ પંચાયત રૂલ્સ, હાઉસિંગ અને રૂલ્સ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા, સચિવાલય દ્વારા આ રૂલ્સ આવેલો છે, એના વિશે આપણે વાત કરી છે અને બે પાર્ટ્સમાં, એ અને બી એમ બે ભાગમાં એમણે ડિવાઈડ કરેલા છે. તો પહેલા વાત કરીશું જુનિયર ક્લાર્ક. બરાબર છે? જુનિયર ક્લાર્ક મોસ્ટ ઓફ બધાને ખબર છે જુનિયર ક્લાર્કનો સિલેબસ શું છે, પણ હવે એમાં અમુક ચેન્જીસ આવી ગયેલા છે. તો શું ચેન્જીસ છે એના વિશે આપણે થોડીક ચર્ચા કરી લઈશું. તો પાર્ટ એ છે, rules number seven part A છે, એમાં પહેલી પોસ્ટ છે જુનિયર ક્લાર્કની છે. જુનિયર ક્લાર્કનો શું છે? દોઢસો માર્ક્સનું. તમે જુનિયર ક્લાર્ક ગયા વખતે કેટલા માર્ક્સનું આપ્યું હશે? સો માર્ક્સનું આપેલું. તલાટીનું પણ સો માર્ક્સનું હતું. તો હવે બધું ચેન્જીસ થઈ ગયા છે. બરાબર? જુનિયર ક્લાર્કનું આપણું દોઢસો માર્ક્સનું પેપર હશે. હવે જીકે એ સિત્તેર માર્ક્સનું આવશે, ગુજરાતી ગ્રામર એ વીસ માર્કનું આવશે, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર એ વીસ માર્ક્સનું આવશે અને મેથ્સ, રિઝનિંગ અને ડેટા ડીઆઈ એ આપણું ચાલીસ માર્ક્સનું આવશે. એટલે ઓલમોસ્ટ બધું ભારણ તમે સીસીની પ્રિપેરેશન કરેલી હશે તો તમને આ વસ્તુ બધી સારી રહેશે. હવે તમારે દોઢસો પ્રશ્નો અટેમ્પ કરવા માટે તમારી પાસે એકસો ને વીસ મિનિટનો સમયગાળો રહેશે. બરાબર? બે કલાકમાં તમારા દોઢસો પ્રશ્નો અટેમ્પ કરવાના રહેશે. એમાં ચાલીસ પ્રશ્નો તમારા મેથ્સના રહેશે, બરાબર, સિત્તેર પ્રશ્નો તમારા જીકેના રહેશે, ગુજરાતી ગ્રામરના તમારા વીસ પ્રશ્નો છે અને ઇંગ્લિશ ગ્રામરના તમારા વીસ પ્રશ્નો છે. બરાબર? તમારે આ બધું પાસ કરવું હોય તો મોસ્ટ ઓફ તમારે ઇંગ્લિશ ગ્રામર અને ગુજરાતી ગ્રામરના ચાલીસ માર્ક્સનું, આના ચાલીસ માર્ક્સનું વ્યવસ્થિત મેથ્સ અને રિઝનિંગ કરી લાગશો, જીકેમાંથી તમારા વીસ પચીસ માર્ક્સ આવશે તો આરામથી તમારા એંશી નેવું માર્ક્સ જેવા થઈ જશે. બરાબર? બીજી પોસ્ટ છે વિલેજ પંચાયત સેક્રેટરી, મીન્સ તલાટીની વાત કરીશું. તલાટીમાં પણ દોઢસો માર્ક, દોઢસો માર્ક્સનું તમે ગયા પરીક્ષા આપેલી છે એ તમારી સો માર્ક્સની હશે. હવે પરીક્ષા આવશે દોઢસો માર્ક્સનું રહેશે. સેમ આમાં પણ એ જ છે, સેમ પંચાયત સેક્રેટરીની છે, જેમ જુનિયર ક્લાર્કનું છે તેમ આમાં પણ એવું રીતના જ છે, સિત્તેર વીસ વીસ ચાલીસ, બરાબર? આ સ્લેબમાં જ રહેશે. સિત્તેર વીસ વીસ ચાલીસ, દોઢસો માર્ક્સનું પેપર રહેશે, બે કલાક તમારે એમાં આપવાના રહેશે. સેમ આ જ છે. પંચાયત સેક્રેટરી અને જુનિયર ક્લાર્ક એનું સેમ બધી પ્રોસેસ થતી હોય છે, એ તમારે ધ્યાને લેવાની રહેશે. હવે ગ્રામ સેવક, ગ્રામ સેવકનો પણ બદલાવ આવી ગયેલો છે. ગ્રામ સેવકનું પેપર આપણું બસો માર્ક્સનું રહેશે. કેટલા માર્ક્સનું? બસો માર્ક્સનું. જીકે પાંત્રીસ માર્ક્સ, ઇંગ્લિશ અને ગુજરાતી ગ્રામર બંને વીસ વીસ માર્ક્સના છે. મેથેમેટિક્સ, બરાબર છે, મેથેમેટિક્સ પચીસ માર્ક્સનું અને સબ્જેક્ટ રિલેટેડ જો તમે કૃષિ કરેલું છે, બીઆર બીઆરએસ કરેલું છે, એના રિલેટેડ પ્રશ્નો તમારા સો રહેશે. આમ કરીને આખું પેપર લેવામાં આવશે. હવે એફએચડબલ્યુ છે એ પણ બસો માર્ક્સનું રહેશે. જે રીતના ગ્રામ સેવકનું છે એ રીતના જ આમાં પણ રહેશે, બસો માર્ક્સનું જ. સો માર્ક્સનું તમારા ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર અને જીકે, સાથે સાથે મેથ્સ રિઝનિંગ આવી જશે. સાથે સાથે તમારા સબ્જેક્ટ રિલેટેડ પ્રશ્ન બીજા દસ સો રહેશે. એટલે ટોટલ બસો માર્ક્સનું એફએડબલ્યુનું પણ બસો માર્ક્સનું રહેશે, બરાબર? હવે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એમપીએચડબલ્યુની વાત કરીશું. આમાં પણ સેમ જ છે, પાંત્રીસ માર્ક્સનું જીકે, વીસ માર્ક્સનું અંગ્રેજી ગ્રામર, વીસ માર્ક્સનું ગુજરાતી ગ્રામર, પછી મેથ્સ રિઝનિંગ છે તમારું પચીસ માર્ક્સનું આવશે અને સો માર્ક્સનું આપણું સબ્જેક્ટ રિલેટેડ જે તમે ટેકનિકલ મલ્ટીપર્પઝ હેલ્થ હેલ્થ વર્કરનું જે સબ્જેક્ટ આવે છે, મેન સબ્જેક્ટ, એના રિલેટેડ પ્રશ્નો રહેશે. હવે લાઈવસ્ટોક ઇન્સ્પેક્ટર છે, એમનું પણ સેમ એઝ it is જ છે. પછી ટ્રેઝરરનું છે, અત્યારે વાત કરી તેમ બસો માર્ક્સ વાળું ટ્રેઝરર, એની પણ સેમ એઝ it is જ છે, ક્યાંના વાત કરી તેમ પાંત્રીસ વીસ વીસ પચીસ દસ બસો માર્ક્સ, બરાબર છે? પાંત્રીસ દસ વીસ વીસ પચીસ સો બસો માર્ક્સ, ટોટલ બધાને ઓલમોસ્ટ આવી જ છે. જેની ખાલી પંચાયત સેક્રેટરી અને જુનિયર ક્લર્ક છે એની જે પરીક્ષાઓ છે એમાં થોડુંક ચેન્જીસ આવેલા છે, એના સોના દોઢસો થયેલા છે બસ, બાકી બીજું આના પણ બદલાયેલા છે, ખાલી વેટેજ થોડું થોડું વધારે દીધેલું છે. હવે વર્ક આસિસ્ટન્ટની વાત કરું, ક્યાંના વાત કરી તેમ આપણે બીજા આગળના અત્યારે વર્ક આસિસ્ટન્ટ અને ટ્રેઝરની ભરતી આવેલી છે, એમાં બસો બસો માર્ક્સનું પેપર હશે, સેમ વેટેજ રહેશે, સબ્જેક્ટ રિલેટેડ છે એટલે સેમ વેટેજ રહેશે. તો પાંત્રીસ વીસ વીસ પચીસ સો, ટોટલ બસો માર્ક્સનું આખું પેપર રહેશે. હવે પાર્ટ બી છે, પાર્ટ બી છે એમાં જે સુપર ક્લાસ થ્રીના જે અમુક વસ્તુ છે એને આપણે ચર્ચા કરીશું, એ સ્પેશિયલ લોકો માટે હોય છે, બરાબર? હવે વાત કરીશું જુનિયર ફાર્માસિસ્ટ કમ્પાઉન્ડર હોય છે, એના પણ બસો માર્ક્સનું પેપર હશે, પાંત્રીસ વીસ વીસ પચીસ અને સો, ટોટલ બસો માર્ક્સનું અને ત્રણ કલાકનું રહેશે, બરાબર? જો બસો માર્ક્સનું પેપર છે તો ત્રણ કલાકનું રહેશે, દોઢસો માર્ક્સનું પેપર છે તો બે કલાકનું રહેશે, બરાબર? આ રેશિયો તમારે જોવાનો રહેશે. પાંત્રીસ વીસ વીસ પચીસ દસ ઓલમોસ્ટ આ જ રેશિયો છે, બસો માર્ક્સનું પેપર છે એમાં. હવે મુખ્ય સેવિકાનું છે, બરાબર છે, એમાં રિઝનિંગ આવી ગયેલું છે આ વખતે, બરાબર? મુખ્ય લાસ્ટ છેલ્લું પેપર દોઢસો માર્ક્સનું હતું મુખ્ય સેવિકાનું, કેટલા માર્ક્સનું? દોઢસો માર્ક્સનું પેપર હતું, તો એમાં પાંત્રીસ તમારો પાંત્રીસ માર્ક્સનું મેથ્સ રિઝનિંગનું બધું જનરલ અવેરનેસ એમાં આવી જતું હતું અને પંચોતેર માર્ક્સનું તમારું આ જે સબ્જેક્ટ રિલેટેડ છે. હવે સબ્જેક્ટ રિલેટેડ તમારો સો માર્ક્સનો આવશે. જો મુખ્ય સેવિકાનો ફાયદો શું થશે હું તમને એક વસ્તુ જણાવી દઉં. મેથ્સ રિઝનિંગ નહોતું પેલી વખત, બરાબર છે? મેથ્સ રિઝનિંગ નહોતું. હવે તમારું વધારેનું શું આવ્યું છે? તમારો જે મેઇન સબ્જેક્ટના પંચોતેર હતા હવે સો થઈ ગયેલા છે. તો તમારો મેઇન સબ્જેક્ટ શું છે? સોમાંથી તમારે મેરિટ બનાવવાનું રહેશે. મેથ્સ રિઝનિંગ તો છે જ પચીસ માર્ક્સનું, પણ જે તમારો સો માર્ક્સ છે એમાં તમારે માર્ક ખેંચવાના રહેશે. તો તમારે આગળથી શું, જીકેમાંથી વીસ માર્ક્સ આવશે, પછી ગુજરાતી ગ્રામરમાંથી વીસ માર્ક આવશે, ઇંગ્લિશ ગ્રામરમાંથી વીસ માર્ક આવશે અને મેથેમેટિક્સમાંથી પંદર જેવા માર્ક્સ આવશે. તો દસ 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 દસ, બરાબર છે? ત્રીસ અને આ દસ ત્રીસ, પિસ્તાલીસ માર્ક્સ અને બીજામાંથી તમારે એંશી એક માર્ક્સ આવી જશે, ઓટોમેટિક તમારે એકસો ત્રીસ જેવા માર્ક્સ બની જશે બસોમાંથી અને એ ઇલિજિબલ રહેશે આટલા માર્ક્સ. પણ મહેનત આ રીતના કરાય છે. પછી એક્સટેન્શન ઓફિસર છે, જે એગ્રીકલ્ચર રિલેટેડ છે, એનું પણ પાંત્રીસ, વીસ વીસ, પચીસ અને સો આ રીતનું પેટર્ન છે, બસો માર્ક્સનું છે એના માટે. સ્ટાફ નર્સનું, બરાબર છે, સ્ટાફ નર્સનું પણ એવું જ રહેશે. હવે સ્ટાફ નર્સનું હવે સો માર્ક્સનું પેલું અને સો માર્ક્સનું પેલું, પાંત્રીસ, વીસ વીસ, પચીસ, સો. સ્ટાફ નર્સનું પણ આ જ રહેશે. લેબોરેટરી ટેકનિશિયન છે એનું પણ આ જ છે, પાંત્રીસ, વીસ વીસ, પચીસ અને સો. બસ આ જ પેટર્ન છે બધાની મોસ્ટ ઓફ, એટલે બહુ ટેન્શન લેવાનું જરૂર નથી. કોઈ એકની પ્રિપેરેશન કરો, બધાની તૈયારી સાથે થઈ જશે. સ્ટેટિસ્ટિકલ એકાઉન્ટન્ટની છે એમાં પણ આ જ છે. રિસર્ચ એસિસ્ટન્ટ છે એમાં પણ સેમ એઝ it is જ છે, બરાબર? એટલે જે સબ્જેક્ટ રિલેટેડ છે અલગથી, એ લોકોએ અલગથી સો માર્ક્સની પ્રિપેરેશન સાથે તૈયારી રાખવાની, બરાબર છે? અકાઉન્ટન્ટ, ડિવિઝનલ એકાઉન્ટન્ટ, ડેપ્યુટી એકાઉન્ટન્ટની છે એની પણ સેમ છે. Additional assistant engineer, civil engineer વાળા છે એમની પણ આ જ રહેશે. પછી ડ્રાફ્ટમેન છે એનું પણ બસો માર્ક્સનું છે. પછી એક્સટેન્શન ઓફિસર કોઓપરેશન, એની પણ બસો માર્ક્સનું જ રહેશે. એનું જનરલ નોલેજ છે સો માર્ક્સનું છે, આમાં થોડો બદલાવ છે. જીકે આપણું સો માર્ક્સનું આવશે, ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર પચીસ પચીસ માર્ક્સનું અને મેથેમેટિક્સ પચાસ માર્ક્સનું, આ રીતનું રહેશે. તો આમાં થોડુંક લોયલ થઈ શકે, આમાં તમે તમારું જીકે પાવરફુલ હશે તો તમે થઈ શકશો. હવે સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટર, આ જુનિયર ગ્રેડ સોશિયલ વેલફેર, આ એમએસડબલ્યુ વાળામાં મોસ્ટ ઓફ ભરી શકે છે. પછી એનું પણ બસો માર્ક્સ, સો માર્ક્સનું જીકે રહેશે, બરાબર? ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર પચીસ માર્ક્સનું, જનરલ મેથેમેટિક્સ રિઝનિંગ રીઝનિંગ એ પચાસ માર્ક્સનું રહેશે, ત્રણ કલાક રહેશે. પછી ડીપીટી ચીટનીસની છે, એ આપણે એમકોમ વાળા છે એમના માટે ડીપીટી ચીટનીસની આવશે, સો પચીસ પચીસ પચાસ આ રીતના એનું આખું પેપર રહેશે. હવે ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર છે એનું પણ આ રીતના રહેશે, બસો માર્ક્સનું છે, સબ્જેક્ટ રિલેટેડ છે એના અલગ અલગ સો માર્ક્સનું એ રહેશે, સો માર્ક્સનું પેલું. ગ્રેડ વન ગુજરાતીનું રહેશે, ગ્રેડ ટુ ઇંગ્લિશ રહેશે અને ગ્રેડ થ્રી એ સ્ટેનોગ્રાફર રિલેટેડ પ્રશ્નો રહેશે. આ રીતના ચાલીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ એટલે સો માર્ક્સનું રહેશે ઇંગ્લિશ સ્ટેનોગ્રાફરનું, આ રીતનું રહેશે, બરાબર? જો તમને કોઈ જ કોઈ પણ પરીક્ષામાં હજુ માહિતી અધકચરી લાગતી હોય, જો તમને ના ખ્યાલ આવતો હોય, તો તમે પ્લીઝ તમે મારો સંપર્ક કરી શકો છો. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ તમને લિંકમાં આપેલી જ છે, ટેલિગ્રામ આઈડી પણ તમને લિંકમાં આપેલી છે અને તમે વિડીયોના કોમેન્ટ સેક્શનમાં પણ જણાવી શકો છો what is the wrong and what is the right, અને તમને કોઈ પ્રશ્ન ના ખબર પડી હોય તો તમે મને પૂછી શકો છો, બરાબર છે? સો આજના વિડીયોમાં આટલું જ છે. જો તમે વિડીયો માટે નવા છો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં જોઈન થઈ જજો, ટેલિગ્રામમાં પણ જોઈન થઈ જજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.